પબ્લિક બહુ જ હતું.
અરે અહીંયા ઉભા રહી જાઓ, બધાયનો લેવો.
હા, આમ જો, આમની જટાયુ જો. જય ગિરનારી. બધા બાબા સાધુઓ કહે છે જય ગિરનારી.
ભગવાન શ્રી દત્તાત્રેયના દર્શન કરીને દિવ્યને ભવ્ય બને છે. તો એવી જ રીતે શિવને જીવમાં મિલનના દિવસ એવા મહાશિવરાત્રિ હોય છે. તો મહાશિવરાત્રિમાં તમામે તમામ અમારા સનાતન ધર્મના ઉપાસકોએ અહીંયા આવીને પોતાના આત્માના કલ્યાણ કરતા હોય છે. એટલે હું ભારત દેશના સનાતન ધર્મના ઉપાસકોને હાથ જોડીને વિનંતી કરીશ કે તમે આ મેળાની અંદર આવો, આ સંતોના દર્શન કરીને પોતાના આત્માના કલ્યાણ કરો. રામાયણમાં લખેલા છે, જાકે જય પર સત્ય સનેહુ સો તે મિલઈ ન કચ સંદેહુ. જે માનવના જેવા ભાવ હોય છે એ ભાવથી ભગવાન એમને દર્શન આપે છે. તો તમે આ મેળાની અંદર આવીને અહીંયા કોઈ પણ પ્રકારના પ્રદૂષણ ના કરો. જેવી રીતે આપણે જુનાગઢ ગિરનારની અંદર પ્લાસ્ટિક બેન કરવામાં આવ્યા છે, તો આપણે સૌ બધા ભેગા થઈને સરકારશ્રીને સાથ
જેમ આપણને સાધુ કહે છે કે શિવરાતના મેળામાં આવો, દર્શન કરો, તમારા આત્માને પવિત્ર કરો, પણ ગાઈસ આવીને પ્રદૂષણ ના કરો, કેમ કે જ્યાં ત્યાં જો જ્યાં જોવો ત્યાં બધો કચરો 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 છે. અત્યારે જયદ્રથ હવે આપણી પાસે આવી ગયો છે અને આવી છે નીંદર. આને લઈ લો તો જો, હા, દેવા માંડ્યો ઝાપટ. ચલો હવે આપણે અહીંયાથી નીકળશું. ચલો આપણે હવે
મારે નીકળી જવાનું.
તો ગાઈસ, કાચબા છે, કેટલી મસ્ત કોતરણી કરેલી છે. પથ્થર છે, પથ્થરમાં કોતરણી કરેલી છે. પથ્થર છે આ પથ્થર.
પણ કાચબો છે.
હા હા, શાલિગ્રામ, શાલિગ્રામ પથ્થર છે. જો એમાં મસ્ત મજાની કાચબાની કોતરણી કરેલી છે. શિવલિંગ.
હાલો આપણે જાતા, હાલો ને જીજ્ઞા.
અત્યારે બાબા સાધુ પણ બધા આરામ ફરમાવે છે. બધા સુઈ ગયા છે, કેમ કે અત્યારે એક દોઢ વાગવા આવી ગયો છે. ખબર નહીં કેટલા વાગ્યા ઈ અમને તો. હા, અમારે સાક્ષીને ત્રાજવું કરાવવું છે. જો પેઠા. એરિયા રવિરાજ થઈ ગયા ગુસ્સે. અમે દીદી હાટુ પરફ્યુમ લેવા ઊભા રહી ગયા હતા, એમને મોબાઈલ રાખવાનું વોલેટ લેવું હતું તો ગુસ્સે થઈ જાય કે હાલો હવે હાલો, મોડું થઈ ગયું બહુ. ખરેખર ગાઈસ, એકવાર આવવાની જરૂર છે, બહુ જ મજા આવે છે, હદ વગરની મજા આવે છે. હજી તો શિવરાત્રીનો શિવરાત્રી મેળાનો બીજો દિવસ છે. અમે ખૂબ જ એન્જોય કર્યો. એમાંથી આપણું આપણે શિવરાત્રીએ તો આપણે આવી ન શકીએ, કેમ કે બહુ જ ટ્રાફિક હોય એટલે એટલે આપણે બે દી અગાઉ આવી ગયા છીએ. કાલથી જ આજથી જ એટલું ટ્રાફિક હતું તો તમે લોકો વિચારી શકો છો કે આગળ કેટલું ટ્રાફિક હશે. અત્યારે આપણે ભવનાથને બહાર નીકળી ગયા છીએ.
ર ન ર ન ર નો રે ન રે ર ન ર ન નજરિયા લાગે.
અમને બધાને લાગી ગઈ છે ભૂખ. અત્યારે દોઢ વાગી ગયા છે. જો અમે લોકો જમવા બેસી ગયા છીએ. અહીંયા આખી રાત કેટલાય અન્નક્ષેત્ર છે ને આ કેમ્પ છે ને આખી આખી રાત જમવાનું મળે જ છે. તો કેટલું મસ્ત જમવાનું છે. રીંગણા બટેટાનું શાક, દાળ, રાયતા મરચા, મોહનથાળ, દાળ ભાત, ગાંઠિયા. ચલો ગાઈસ, અત્યારે તમે પેલા જમી લે, કેમ કે બહુ જ ભૂખ લાગી છે. હાલી હાલીને થાકી ગયા છે, અત્યારે ખૂબ જ ભૂખ લાગી ગઈ છે ગાઈસ. અત્યારે જમી લે પેલા તો. આવા ટાણે કેટલું ટ્રાફિક હતું ગાઈસ, અત્યારે જો સાવ ટ્રાફિક ઓછું થઈ, સાવ ઓછું થઈ ગયું નહીં, છે જ નહીં. અત્યારે જાવકમાં બધા છે, જો આવકમાં કોઈ નથી. અમે દેરાણી જેઠાણી વાંહે રહી ગયા છે. જો આ સ્ટોલ હજી ખુલ્લો છે. અમે દેરાણી જેઠાણી વાંહે રહી ગયા છીએ. રવિરાજને એ તો બધા આગળ આગળ ભાગ્યા જ જાય છે, કેમ કે રણવીરભાઈને ને સાક્ષીને આવે છે નીંદર, અને પ્લસ સવારે રવિરાજને મેડિકલ હોય, મોટા સાહેબને પણ કામ શરૂ કરવાનું હોય, તો એ તો બધા આગળ આગળ ભાગ્યા જ જાય છે. ચલો ગાઈસ, હજી અડધી રાત થઈ ગઈ છે તોય જો પોલીસ વાળા કેવી એની ડ્યુટી કરે છે. હજી ટ્રાફિક તો ચાલુ જ છે હો, ગાડીઓ વાળા. સલ્યુટ છે આપણા પોલીસ વાળાને, આખી આખી રાત જાગીને આપણને સેવાઓ આપે છે. અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. જો ગાઈસ, અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે. ઘરે આવી જઈ તો તૂટી ગયો તો ગાડીમાંથી ઘરમાં લઈ આવી ત્યાં એને આપણે સુવરાવ્યો. હવે હું પણ સુઈ જઈશ. સવારે પછી રવિરાજને મેડિકલે જવાનું હોય તો નાસ્તા પાણી કરવાના. જો એ તો સુઈ ગયા, થાકી ગયા કે ઠંડી લાગી ગઈ? ગયા ત્યારે એટલી બધી ઠંડી નહોતી, પણ રિટર્નમાં આવ્યા ત્યારે મારા બાપ ઠંડી, વાત પૂછોમાં ઠંડીની તો, કેમ કે ઓલું પાણી પાયું હોય, એ ખેતીવાડી વાળો વિસ્તાર રહ્યો એટલે પાણી પાયું હોય તો એકદમની ઠંડી લાગી. સાક્ષી હુઈ ગઈ છે. તો આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રિ, બાય.